તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલી મને જય જમના. મારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ બધા મજામાં છીએ. તો જો તો આપણે ફ્રેશ થઈ ગયા છે ને આપણે ફ્રેશ એ માટે થઈ ગયા છીએ કે આપણે જવાનું છે હાલે દાદાના દર્શન કરવા. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે દાદા દર્શન કરવા, તમને પણ દાદાના દર્શન કરાવશું. હું અને મારા નણંદ બે જ જાવી છીએ, પછી બીજા બધા એક વાહન લઈને આવવાના છે, કેમ કે અમારે હાલીને જવાનું છે, બધા વાહનમાં આવવાનું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે નીકળવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો ફાઇનલી અમે હાલીને નીકળી ગયા છીએ અને હું ને રિંકલબેન બે હાલ્યા જ આવી છીએ અને ઘણે સુધી પહોંચી ગયા છીએ. અને હા, અમે બે જ છીએ ખાલી હાલવામાં. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આવી રીતના આપણે બ્લોગ બનાવતા રહીશું થોડોક થોડોક. અહીંથી કેટલા કિલોમીટર થતું હશે, તમને કઈ અંદાજ હશે કેટલા કિલોમીટર થાય? કઈ અંદાજ નથી. હાલા જ આવી છે, હાલા જ આવી અને હનુમાન દાદા ઝટ પોગાડી દેશે. આપણે તમને કહી દઈએ કે આપણે જાવી છીએ સાળંગપુર હાલીને જાવી છીએ. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બધા બના રહીશું. શું તમારે કઈ કેવું છે? ના રે ના, મેં તમે બોલવા જાવ તો જો હાલા જ આવીશ.
Baby, it's whatever. All this ever but you long gone, it don't matter. Ride or die, that's been the deal. A lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my city.
તો જો અમે ઘણું ખરું હાલી ગયા છીએ, બે જ છીએ લગભગ, એમાં અંધારું કરશું કાને.
હા હા
હાલવાની તો આમ ખરસ મજા આવે છે, મજાના હાલા જ આવી છે. પવન ઠંડો હાલો આવે છે, વરસાદ નથી આવતો. વરસાદની થોડીક વાત હતી કા કે વરસાદ આવી જશે ને તો મજા આવશે.
કેવું નાતા નાતા વયા જાવ.
આ તો નાના નાના હાલા જાત, પણ વરસાદ કઈ ન થયો. એમના માલા જઈશ. કેટલા વાગ્યા? સાડા છ વાગી ગયા છે અને અમે હેકલીથી લગભગ એક બે કિલોમીટર દૂર હશું. ઘણું ખરું હાલી ગયા છીએ, પણ બે જ છીએ, બીજા આવવાના છે પણ હાલીને ન થવાના કોઈ, અમે બે હાલીને જવાના છે.
બાઈક લઈને
બાઈક લઈને જો. અને કેવું લીલું છમ છે કાને, આમ જો
સરસ મજાનું છે.
ઠેઠ લગી લીલું છમ લીલું છમ હાલું આવે છે અને મેં હેલા જ આવી છીએ. આમ મજા આવે છે અને આપણે મનથી ના હાલ્યા જ આવી તો કાંઈ વાંધો ન આવે કાને.
બે એક લાયલા જ આવી છે શાંતિથી. બસ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. બ્લોગ કેવો લાગે છે તે જરૂર કહેજો. ઘણા લોકો આપણે હમ જોઈ છે કે બ્લોગ રોડ ઉપર શૂટ કરવી છે. આપણે આવી રીતના કોઈ દિવસ શૂટ નથી કર્યો, પહેલી જ વાર આપણે રોડ ઉપર બ્લોગ શૂટ કરવી છે. કરેલો ચાલુ બ્લોગે કરેલો, આવી રીતના હાલી જતા મેઇન રોડ ઉપર કોઈ નથી કરેલો, પહેલી વાર કરી છે. હા, પહેલી વાર બ્લોગમાં બનાવે છે. આવી રીતના મળીએ આપણે. તો જો વાગી ગયા છે કેટલા બેન? સાત સાત વાગી ગયા છે. આપણે હજી ક્યાં નથી પહોંચ્યા, હેતળી નથી પહોંચ્યા અમે, હજી થોડાક દૂર સીવી, હજી તો ઘણા આગળ છે બી હેલા જ આવી છે બે એમના. હા, હજી ઘરેથી નીકળ્યા, પાણી નથી પીધું કા? હા, પાણી નથી પીધું, ખાલી એક સોડા પીધી, પાણી નથી પીધું. ઈ બે અડધી અડધી કા, આખી નહીં, અડધી અડધી તે પાણી હજી નથી પીધું. એમના માયલા જ આવીશ, જેટલું હલાય એટલું હાલી નાખશું, પછી પાણી પીવાનું છે. તો આપણે જ્યાં અહીંયા કંઈક નાળું આવે છે ત્યાં પહોંચ્યા છે. જો નાળે પહોંચી ગયા છે અને નાળે હેલા જ આવી છે. જો નાળે કંઈક થોડુંક પાણી ભર્યું છે, ગટર જેવું પાણી, થોડુંક વરસાદનું ભર્યું છે પાણી તેવું ભર્યું છે નાળા, એટલે પાણી નું શું હોય. તો હજી તો આપણે સાળંગપુર દૂર છે. જો બસ આમના મહિલા જ આવી છે ધીમે ધીમે ધીમે, પાછા બે જ છીએ, ઘણું ખરું હાલી ગયા છીએ અને જાયલા જ જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. અગાઉ કહી દઉં છું, બ્લોગને બે છે વાર છે એન્ડ કરવાની, તો સારું બ્લોગમાં બનાવી રહ્યો. તને જય હનુમાન દાદા કે ઝટ પહોંચી જાય. જો પાણી પીવા ઉભા રહ્યા છે, તલક પાણી નથી પીધું તો શેતળી પહોંચ્યા હતા, પાણી લેવા ગયા છે. પાણી લઈશ તો થોડુંક આપણે પાણી પી લઈ, થોડોક આરામ કરી લઈ, પાંચ થી દસ મિનિટ જાજો નહીં તો બોટલ તો ખોલો, તરસ લાગી છે. ખોલતા નથી, મારે સામું જ હવે એક વાર તરસ લાગી છે. એમને નથી લાગી, તમે પી લો પેલા, પી લો. તો જો પાણી બાણી પી લઈ, પછી પાછા હાલતા થઈશું. તો જો ફાઇનલી આપણે શેતળીની નેર પાસે પહોંચી ગયા છીએ. હા, મસ્ત જાય છે. તો જોઈ લો નેર.
અંદર માછલીઓ પણ છે, પણ તમને નહીં દેખાય કેમ કે જો રહી પાંખ હલાવે. જો આ બેઠા છે, ઊભા છે હાસન. મારો મગજ ભ્રષ્ટ થઈ ગયો છે હાલી, ઊભા છે ને બેઠા છે એમ થાય છે. આ નેર છે અહીંથી તે કેટલે ઊંડે. આજ તો અત્યારે ઓછું પાણી છે કા, નકર જો આ નિશાન ત્યાં સુધી ભરેલું હોય. હમ ઘણી ભરેલી છે. તો ફાઇનલી અમે સાળંગપુરમાં પહોંચ્યા છીએ. સાળંગપુરમાં પગ દીધો છે, સાળંગપુર ઠેઠ નથી પહોંચ્યા હજી, આગા સીવી કને, પણ હજી અંજવાળું છે કા,
હા, હજી તો ઘણું અંજવાળું છે.
સરસ મજાનું હજી અંજવાળું છે. અને અમે ધીમા ધીમા હાલ્યા જઈએ છીએ. આર્યનની આવી ગયા છે, કેમ કે બાઇક છે એટલે મારી સાથે નથી, પાછળ છે, ઘડીક આગળ ને ઘડીક પાછળ, કેમ કે બાઇક છે એટલે અમે મારી રીતે હાલ્યા જ આવી છીએ. હજી તો ઘણું થોડુંક દૂર છે.
આઠ વાગે એટલા પહોંચી જઈશું.
હમ તા તો અમે પહોંચી જઈશું. તો સારું બધા જો અહીંયા બોર્ડમાં બતાવે છે ત્રણ કિલોમીટર હજી દૂર છે. હજી અમારે ત્રણ કિલોમીટર હાલવાનું છે કની. તો સારું બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બોલતા બોલતા શ્વાસ ફૂલાય છે, કેમ કે હાલ્યા જ જાવી ત્યારના એમના. જો સરસ મજાનો ખુલ્લો રોડ છે, વાહન અત્યારે ઓછા હાલ્યા જાય છે. અને અમે તો જો ઘણે ખરે પહોંચી ગયા છીએ કાને, અને ફૂલ થાકી ગયા છીએ.
એરી નાના જોજો. હા, હવે પહોંચવા આવ્યા છીએ.
અને જો આર્યનભાઈ પણ વી આવ્યા છે કાને.
હા,
તો બસ અહીંથી નવું થોડુંક જ આઘું છે, પગના તળિયા રહી ગયા છે હાવ, અને અંધારું પણ થઈ ગયું છે. અને જો આ દેખાય ને, બસ આટલું જ આઘું છે, પણ આટલું આઘું પહોંચવાય જ એટલે વધારે લાગે છે, પરસેવાના પલ્લી હોત ગયા છે. તો સારું બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંથી મૂર્તિ બતાવવા મળી છે આપણને હનુમાન દાદાની. તો જય હનુમાન દાદા. હજી ઝાંખી બતાવી છે, કેમ કે તો સાળંગપુર પહોંચી ગયા છે, ગેટ પાસે આવી ગયા છે. તો હવે શ્રીફળને એવું લઈ લેવી, જોઈ લો તમે. શું કહેશો હવે, પહોંચી ગયા?
પહોંચી ગયા છીએ અમે સાળંગપુર.
તો જય હનુમાન દાદા. જો આપણે સામલા ગેટે ગયા છીએ, પાછલા ગેટે નથી ગયા. હવે આપણે શ્રીફળને એવું લઈ લઈશું, હનુમાનજીના દર્શન કરી લઈશું. તો જો તો અમે દર્શન કરીને ગયા છીએ બહાર કને. તો જો એના પપ્પાની પણ આવી ગયા છે.
તમારે પણ દર્શન કરવા હોય તો સાળંગપુર આવી જજો.
અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. આપણે જ્યારે પણ સાળંગપુરમાં વિડીયો બનાવી ત્યારે જરૂર બધાને કહેવી છે કે જય હનુમાન દાદા લખવા આવવાનું ભૂલતા નહીં. એમાં કંઈ તમારું કંઈ ઘસાઈ નહીં જાય, કંઈ થશે નહીં. એ તો સારું છે. ભગવાનનું નામ લે તો જરૂર એક હનુમાન દાદાનું નામ જરૂર એકવાર લેજો ને નામ હનુમાન દાદાનું લખજો. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે દર્શન કરી લીધા છે, હવે થોડા આટો બાટો મારી લઈશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અમે શ્રીફળ વધેરવા ચાવી છીએ. હવે શ્રીફળ વધેરી આવી. આર્યનભાઈ ને એના પપ્પા બે માલા જાય છે અને હું ને આ બેનનું નામ શું છે ભૂલી ગઈ, આટલું હાલીને એમાં નામ ભૂલી ગઈ. રેંકલ બેનને બે હેલા જ આવી છે. યા માલે છે ને મા માલવી છે.
આર્યનભાઈ નાળિયેર વધેરી નાખ્યું છે.
Baby, it's whatever. All this effort, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you about got disappear. But If you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man.
પર બેઠા આટા આટા મારો બધી છે. અને જો અહીંયા તો સફાઈવાળા પણ આવી ગયા છે, કેમ કે મંદિર પણ હવે બંધ થઈ ગયું છે. તો આપણે સામે હનુમાનજીના દર્શન કરીને પછી ઘરે.
Baby, it's whatever. All this ever but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you about got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man.
જો આપણે હવે જાવી છીએ ઘરે અને આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડમાં. મળીશું હવે નવા બ્લોગમાં. અને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. અને અમારો બ્લોગ કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો. મળીશું આપણે નવા બ્લોગમાં અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.